Amreli જિલ્લામાં અકસ્માતમાં સિંહોના મોત અનુસંધાને નારાજગી જોવા મળી રહી છે. સિંહ પ્રેમીઓ આ બાબતે અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે. દેશની આન બાન અને શાન ગણાતા સિંહોની હાલત શ્વાન કરતાં પણ બદતર બની હોય તેમ અવારનવાર રેલવે ટ્રેક પર સિંહોના અકસ્માતની ઘટનાઓ ઘટી રહી છે. ગત રાત્રે મહુવા સુરત પેસેન્જર ટ્રેન હડફેટે એક નવથી દસ વર્ષના સિંહ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા બાદ મોતને ભેટેલો હતો. નામદાર હાઈકોર્ટે દ્વારા રેલવે તંત્ર અને વનતંત્રને સિંહોની સુરક્ષા વધુ સઘન કરવાની સૂચનાઓ આપવામાં આવેલી હોવા છતાં આ સિંહોના અકસ્માતે મૃત્યુ ભેટી રહ્યા છે અને વન વિભાગ ઘોડા છૂટી ગયા બાદ તબેલે તાળા મારવા નીકળેલું હોય તેવો ઘાટ સર્જાયેલો છે. amreli જિલ્લાના રેલવે ટ્રેક પર અત્યાર સુધીમાં આઠ સિંહો ટ્રેન હડફેટે કપાઈ અને મોતને ભેટી ચૂકેલા છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં રેલવે ટ્રેક પર ટ્રેન હડફેટે પાંચ સિંહના મૃત્યુ નિપજેલા હતા, તો ચાલુ વર્ષમાં ત્રેવીસ ચોવીસમાં ત્રણ સિંહના મૃત્યુ નિપજેલા હતા, જેમાં બે શેત્રુંજી ડિવિઝનમાં અને એક dhari ગીર પૂર્વ વન વિભાગમાં સિંહનું મૃત્યુ નિપજેલું છે. ત્યારે સિંહ પ્રેમીઓમાં ભારે નારાજગી જોવા મળેલી છે.
ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે. ફરી એકવાર એશિયાઈ સિંહનું મૃત્યુ થયું છે રેલવે ટ્રેકની હડફેટે. ગતરોજ રાતના સમયે liliya ના હાથીગઢથી લઈ અને ભેસાણ જવાના રેલવે ટ્રેક પર એક નવ વર્ષના એશિયાઈ સિંહનું મૃત્યુ થયું છે ટ્રેનની હડફેટે. ખૂબ જ ગંભીર બાબત છે. છેલ્લા કેટલા સમયથી સિંહોનું રેલવે સાથેની ટક્કરના બનાવો વધી જતા નામદાર ગુજરાત હાઈકોર્ટ આકરા પાણીએ છે, ત્યારે ગુજરાત વન વિભાગ અને રેલવે તંત્ર જે ઠાલા વચનો આપ્યા છે અને જે પ્રમાણે નિષ્ક્રિયતા છે તે દેખાઈ આવી છે. આ ઘટના બાદ રેલવે વન તંત્ર રેલવે અને વનતંત્ર દ્વારા જે વોચ ટાવર ઊભા કરવામાં આવે છે, ટ્રેકરો ને ચોવીસ કલાક માટે તૈનાત કરવામાં આવ્યા છે અને સિંહોની જે સુરક્ષા કરવાની જે વાતો છે તે પોકળ સાબિત થઈ છે. હાલમાં જ એક નવી વાત લઈ આવ્યા છે વન વિભાગ અને રેલવે તંત્ર કે એઆઈ દ્વારા અમે સિંહોને સુરક્ષિત કરીશું રેલવે ટ્રેકથી. તો આ જે દુર્ઘટના બની છે તેનાથી રેલવે અને વન વિભાગની પોલ ખુલી ગયેલ છે. તો નામદાર ગુજરાત હાઈકોર્ટને અમારી વિનંતી છે કે રાતના સમયની તમામ ટ્રેનો આ વિસ્તારની રદ કરી દેવામાં આવે અને ગુજરાતના માનનીય વનમંત્રીશ્રીને અમે તાકીદ કરીએ છીએ કે તેઓ આ બાબતમાં આગળ આવે, કારણ કે
amreli જિલ્લાની liliya થી લઈ rajula ના પીપાવાવ પોર્ટ સુધીનો રેલવે ટ્રેક સિંહો માટે મોતનો ટ્રેક બની ગયેલો છે. ત્યારે વન વિભાગ દ્વારા સિંહોને બચાવવામાં ફરીવાર વામણું પુરવાર થયેલું હોય તેમ શેત્રુંજી ડિવિઝન પાલિતાણા ડીસીએફ જયંત પટેલ આજે liliya ના રેલવે ટ્રેક પર પહોંચેલા હતા અને સિંહના ટ્રેન અકસ્માતના મોતની વિગતોની જાણકારી આપેલી હતી.
બરોબર.
રેડી. જી સાહેબ, શું કહેશો?
ગત રાત્રિના અંદાજિત દસ ચાલીસ કલાકે liliya સ્ટેશન મેનેજર દ્વારા અમારા પરિક્ષેત્ર વન અધિકારીશ્રીને રેલ અકસ્માતમાં કોઈ વન્ય પ્રાણી ઈજા થઈ હોવાની પ્રાથમિક માહિતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ અમારા સ્ટાફ દ્વારા રેસ્ક્યુના તમામ સાધનો અને રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી અને તપાસ કરવામાં આવેલ હતી. તપાસ દરમિયાન એક નર, જેની ઉંમર અંદાજિત નવથી દસ વર્ષ છે, એ ટ્રેન સાથે અકસ્માતમાં ઈજા થયેલ હોવાનું ધ્યાન પર આવેલ હતું. ત્યારબાદ એ નરનું રેસ્ક્યુ કરી અને તાત્કાલિક ક્રાકરાચ એનિમલ કેર સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે મોકલી આપવામાં આવેલ હતો. ડૉક્ટરની વેટન વેટરનરી ટીમ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી અને આ સારવાર દરમિયાન આજે વન્ય પ્રાણી છે એનું મૃત્યુ થયેલ હતું. આ ઘટના બન્યા બાદ વન્ય પ્રાણી સિંહના મૃત્યુ માટેના શું કારણો છે, શા કારણે આ મૃત્યુ થયેલું છે, ક્યારે કઈ કયા સ્થળેથી એનિમલ જે છે એ રેલવે ટ્રેક પર આવેલા હતા.
ગઈકાલે liliya થી અઠ્યાવીસ કિલોમીટર દૂર હાથીગઢ ભેસાણ વચ્ચે મહુવા સુરતની વીસ નવસો છપ્પન નંબરની ટ્રેન હડફેટે નવથી દસ વર્ષના સિંહનું મૃત્યુ નિપજેલું હતું. ગાડી ધીમી ચલાવવા નામદાર હાઈકોર્ટે સૂચના આપેલી હોવા છતાં પણ આ બાબતે નથી વનતંત્ર કંઈ પણ કરતું કે નથી રેલવે તંત્ર. હવે જોવાનું એ રહે છે કે આવનારા સમયમાં શું થાય છે.